DNTV, a leading local news channel of Vadodara.
પાલિકાના પ્લોટ ઉપર ગેરકાયદેસર દબાણ કરનાર ક્રિકેટર યુસુફ પઠાણ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે પાલિકાના નગરસેવક નીતિન ડોંગાએ સામાન્ય સભામાં આ અંગેની રજૂઆત કરી હતી. શહેરના વોર્ડ નંબર 10ના નગરસેવક નીતિન ડોંગાએ મળેલી સામાન્ય સભામાં ક્રિકેટર યુસુફ પઠાણ દ્વારા પાલિકાના પ્લોટ પર કરવામાં આવેલ દબાણના મુદ્દે કાર્યવાહી કરીને લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવા માટેની રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે યુસુફ પઠાણ હવે સાંસદ છે અને સંસદ દ્વારા જ પાલિકાના પ્લોટ પર ગેરકાયદેસર કબજો કરીને એફિડેવિટ કરે એ સાંખી લેવાય તેમ નથી. યુસુફ પઠાણ કોંગ્રેસમાંથી સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા છે, ત્યારે તેઓએ તેમના એફિડેવિટમાં પણ આ પ્રકારની ખોટી માહિતી ભરી છે તે યોગ્ય નથી. તેઓ સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી.
મળી કે ભાઈ, હવે આ તમે એક ટીએમસી ના સાંસદ વિના એટલે કરો છો. આના ઉપર હું સખત વિરોધ, એટલે આપ ખોટી માહિતી આપી નથી શકતા. આ તો બંગાળના જે તે વખતના ત્યાંના સામેના ઉમેદવારોએ તો હાઈકોર્ટ કે ત્યાંની સુપ્રીમ કોર્ટમાં જવું જોઈએ, કારણ કે આ ખૂબ ગંભીર વિષય છે. જ્યારે તમે એક સાંસદનું ઇલેક્શન લડવા જતા હોય અને એની એક કમિશનર સાહેબ ના કરી શકે, કલેક્ટર સાહેબ કરી શકે. અને મારી રજૂઆત એ જ છે કે આપ એમની ઉપર દાખલ કરવા માટે કોર્પોરેશન ના કરી શકે. કરું છું કે જો મુદ્દો પહેલેથી અમને ખબર હોત, એટલે મને એટલે કે કોર્પોરેશનને કે ભારતીય જનતા પાર્ટીને, તો આ ઇલેક્શનમાં અમને ફાયદો કરતો, અથવા તો અમે એને જો પહેલા ખબર હોત તો અમે એફિડેવિટ એના જે છે એ.
સાથી તરીકે એવું કહે છે કે બંધાણી લઈ લીધે બધી બહુ છે, બરાબર છે? એનો મતલબ એવો થયો જે
જી, મેં પહેલાં પણ આપને જેમ કીધું એમ કે કોર્પોરેશનના જેવું ધ્યાન પર આવ્યું એ સાથે એમને નોટિસ આપવામાં આવી હતી. મારી માગણી એવી હતી કે એક સાંસદ તરીકે જો એમણે કંઈ ખોટું કૃત્ય કર્યું હોય તો એવું ના કરવું જોઈએ, કારણ કે સાંસદની જવાબદારી આમ જનતા કરતાં પણ ખૂબ મોટી હોય છે. કારણ કે સાંસદ ભવનની અંદર બેસીને આપે તો લોકોને કાયદાનું પાલન બી કરે અને નવા કાયદા બનાવવાનો પણ આપને રાઇટ હોય છે. એટલા માટે જો તમે કોઈ પણ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર કબજો કર્યો હોય તો એને તાત્કાલિક દૂર કરી અને લોકોમાં એક એક દાખલો બેસે કે ભાઈ કોઈનું પણ આ રીતનું ચલાવી ના લઈએ, એટલા માટે લેન્ડ ગેબરિંગનો પણ આની ઉપર કેસ કરવાનો, એટલા માટે કે એમણે પોતાના ચૂંટણીના એફિડેવિટની અંદર પણ આ પ્લોટને પોતાની માલિકીનો બતાવ્યો છે. એટલે આટલી હદે જો કોઈ કાર્ય થતું હોય તો એને અટકાવવું પડે અને આખા દેશમાં એક દાખલો બેસે એ પ્રકારનું કામ કરવું પડે. સાથે
જે રીતે વાત કરવામાં આવે તો ટીએમસીના સાંસદ બન્યા બાદ દ્વેષભાવપૂર્વક આ કામગીરી કરવામાં આવી હોય કે નોટિસ આપવામાં આવી હોય તેવી ચર્ચા ચાલી રહી છે, શું કહેશો?
જી, હું આ વાતને બિલકુલ ખંડન એટલા માટે કરી શકું છું કે જો અમને પહેલાં ખબર હોત તો જેવું એમણે આ ફોર્મ ભર્યું અને ફોર્મના એફિડેવિટની અંદર આ એને એની માલિકીનો પ્લોટ બતાવ્યો. તમે કોઈ પણ એફિડેવિટ કરો એમાં કોઈ પણ જાતનું ખોટું તમારી પ્રોપર્ટી બતાવો તો એ જ વખતે તમારું ફોર્મ રિજેક્ટ થાય છે. એટલે જો પહેલાં જ ખબર હોત તો અમે એમનું ફોર્મ રિજેક્ટ કરત. બીજું સાથે સાથે કે ત્યાર પછી ફોર્મ ભર્યા પછી પણ જો કોર્પોરેશનના ધ્યાનમાં આવ્યું હોત તો 100% બંગાળની અંદર આ બહુ ખૂબ મોટો ઇસ્યુ બનત અને મને એવું લાગે છે કે આ ઇસ્યુના લીધે તો બીજી 4-5 સીટો પણ ભારતીય જનતા પાર્ટી જીતી શકત. એટલે આ કોઈ રાગદ્વેષ સાથે નહીં, પરંતુ એક ખૂબ જવાબદાર વ્યક્તિ સાંસદ, એને પોતાને તો ખબર જ હશે કે ભાઈ આ પ્લોટ મારો નથી, તો એણે ફોર્મ ભરતા જતાં પહેલાં પણ એક વખત આ પ્લોટ કોર્પોરેશન હસ્તગત કરી દેવો જોઈતો હતો, એવું મારું સ્પષ્ટ માનવું છે.
જે રીતે આપ કહો છો કે આપની પણ બે ટર્મ થઈ ગઈ છે, આપનો જ વિસ્તાર છે,
જી જી, મારો વિસ્તાર નથી, મારો વિસ્તાર નથી, ના ના ના, મારા વિસ્તારમાં નથી, એટલે કોઈ મતલબ નથી.
તાંદલજા વિસ્તાર આપવા તો આ ધ્યાન અત્યારે 2014 પછી જ કેમ તમને?
નહીં, મારો વિષય જ નથી ને, મારો મત વિસ્તાર નથી. કોર્પોરેશનના જ્યારે ધ્યાન પર આવ્યું, મેં તમને પહેલાં જ ચોખવટ કરી કે કોઈ રાગદ્વેષ હોત તો અમે એનું ફોર્મ રિજેક્ટ કરાવી શકતા હોત. ફોર્મ રિજેક્ટ ના થયા પછી ધ્યાનમાં આવ્યું હોત તો આ ખૂબ મોટો ઇસ્યુ બનતો. આખા બંગાળની અંદર અમારી ભારતીય જનતા પાર્ટી આને લઈ જતી કે ભાઈ આવા વ્યક્તિને ટીએમસીએ ટિકિટ આપી છે કે જેમણે સરકારી કબજા પ્લોટ ઉપર કબજો રાખ્યો છે. એટલે કોઈ રાગદ્વેષ નથી, પણ જ્યારે ખબર પડી, ખબર પડ્યા પછી એક્શન તો લેવી પડે ને, એટલા માટે આ એક્શન લેવામાં આવી છે.